હેલો ફ્રેન્ડ્સ, રેસીપીમાં તો આજે સરસ એવી તીખી તમતમતી ચટાકેદાર ને green chutney છે અને ઓલ ઇન વન ચટણી છે. એટલે ઓલ ઇન વન એટલે મેં નામ આપ્યું છે કે બધી વસ્તુમાં આ ચટણી ભળે છે. કોઈ બી વસ્તુ હોય તમે એમાં ખાઈ શકો છો. અને બે રોટલી ખાતા હશો તો 4થી 5 રોટલી તમે જમી જશો, મારી ગેરંટી છે. જે છોકરા એક રોટલી જમતા હશે ને 3-4 રોટલી જમશે અને માંગીને ખાશે. એટલી સરસ એવી ચટણી છે ને આંખોના નંબર તો ફટાફટ ઉતરવા લાગશે અને એટલી મસ્ત ઓલ ઇન વન ચટણી છે. તમારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવી હેલ્ધી રેસીપી તમને પણ જોવા મળે અને આવી ગુણકારી રેસીપી તમે પણ ઘરે બનાવી શકો. અને આવી રેસીપી હું બનાવવાની છું, તો ચાલો મારા રસોડામાં જોઈ લઈએ. તો આટલી વસ્તુ આપણે એમાં જોઈશે. અને આ મેં કોથમરી લીધી છે, ધાણા ભાજી ધાણાની નથી, કોથમરી છે. અને મેં ધાણાની ભાજીની ચટણી પણ પહેલાં મેં અપલોડ કરેલો છે વિડીયો શોર્ટમાં. અત્યારે આપણે કોથમરીની આ રીતે ચટણી બનાવવાની છે. તો આટલી બધી સરસ એવી કોથમરી ધોઈને લીધી છે. લાવ્યા ત્યારે ધોઈ હતી ને હજી હું બીજી વાર 3થી 4 વખત ધોવાની છું. તો ગોળ જોઈશે, મરચી જોશે, તીખી મરચી પણ છે અને થોડા મોળા મરચાં પણ છે, લવિંગિયા મરચાં પણ છે, એટલે એકદમ તીખાશ આવે. ટામેટાં છે, લસણ છે અને લીંબુ છે અને લાલ મરચું પાવડર છે ને જીરું છે અને મીઠું જોઈશે અને આદું જોઈશે અને લીમડાના પત્તા પણ જોઈશે. પેલી મેં ચટણી જે બનાવી હતી એમાં લીમડાના પત્તા નહોતા અને આમાં થોડું વધારીને સરસ એવી ટેસ્ટી એવી ચટણી બનાવી છે. તો આટલી વસ્તુ જોશે. આમાં અમુક વસ્તુ તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આટલી વસ્તુ હોય તો ચટણી એકદમ ચટાકેદાર થશે. અને સ્વામિનારાયણ તમે જો ચટણી બનાવતા હોય તો લસણને સ્કીપ કરી શકો છો, તો આ ચટણી સ્વામિનારાયણ ગણી જશે. તો એ રીતે આપણે સરસ એવી હેલ્ધી એવી ચટણી બનાવવાની છે અને ઓલ ઇન વન ચટણી છે, બધી વસ્તુમાં ચટણી ભળે છે. તો આટલી વસ્તુ મેં લઈ લીધી છે અને કોથમરીને પણ મેં 2થી 3 પાણીથી ફરીથી ધોઈ લીધી છે. તમે જોઈ રહ્યા છો સરસ એટલી ધોવાઈ ગઈ છે અને બધું કચરો નીકળી ગયો છે અને પાણી પણ નીતરી ગયું છે બધું જ. તો હવે આપણે એને મિક્સર જારમાં કોથમરી એડ કરી દઈશું. નાનો મિક્સર જાર ચટણી જે આપણે બનાવી છે એ જ લેવાનો છે અને થોડી થોડી આપણે ચટણી બનાવવાની છે. નાનો જાર છે એટલે એકસાથે બધી તો બની શકવા નથી, એટલે થોડી થોડી વસ્તુ એડ કરીને આપણે આ રીતે બનાવવાનું છે. અને તમે મારી નાનામાં નાની ટ્રીક અને ટિપ્સ બધું આમાં આપવાની છું, તમે જોઈ રહ્યા છો. આમાં પાણી કે એવું કંઈ લિક્વિડ નથી એટલે મિક્સ નથી થતું, મિક્સર ફરતું જ નથી, તો એ પણ જોવું જરૂરી છે. અને હવે આપણે આમાં થોડું આ રીતનું બધું યુઝ કરશું. ટમેટાં છે, થોડું પાણી યુઝ કરશું, અંદર પાણી હશે તો તરત જ મિક્સર ફરશે. તો આપણે ટમેટાને થોડું એવું પાણી એડ કર્યું છે, 3-4 ચમચી કે જેટલું પાણી એડ કર્યું છે, એટલે તમે જોઈ રહ્યા છો તરત જ મિક્સર કર્યું છે ને આપણી ચટણી થોડી એવી થઈ છે. અને ચટણી પણ બે જાતની આમાં બને છે, તમારે થીક ખાવી હોય તો એ રીતની બને છે. અને હવે આપણે લસણ અને જીરું એડ કરી દેવાના છે. કોથમરી એકદમ બ્લેન્ડ થઈ ગઈ છે એટલે આપણે એ રીતે જીરું, કોથમરી, લસણ અને લીમડાના પત્તા અને મરચાં આ રીતે આટલું એડ કરીને મિક્સરને ચલાવી લઈશું. તે એકદમ ઇઝીલી ફરે છે અને ચટણી તરત જ થઈ જાય છે. અને ઉનાળામાં બનાવતા હોય તમે તો આમાં બરફનો ટુકડો નાખી શકો છો, તો ઠંડી એવી સરસ બનવાની છે. અને શિયાળામાં તો એ કંઈ જરૂર હોતી નથી. અને સરસ એવું જોઈ રહ્યા છે, એકદમ ગ્રીન એવી લાગે છે. અને આપણે એને બાઉલમાં કાઢી લઈશું આ રીતે. અને હજી આપણે બીજી વાર ફરીથી એ જ રીતે વધારે ચટણી બનાવવાની છે, તો કોથમરી વધી તે હજી આપણે આ રીતે યુઝ કરી લેવાની છે. ટમેટાં પણ છે. એટલે આટલી વસ્તુ છે, એટલે ઝાઝી વસ્તુ છે, મિક્સર જાર નાનો છે એટલે થોડું થોડું કરીને અલગ અલગ રીતે બનાવવાની છે. અને ગોળ એડ કર્યો છે અને મીઠું તમારે સ્વાદ અનુસાર એડ કરવાનું છે. અને એમાં કોઈ એટલું મેઝરમેન્ટ નથી કે કેટલું આપણે યુઝ કરવું. તમારો સ્વાદ હોય, તમે જે રીતે ઘરમાં જમતા હોય, તમારા ઘરનાને ફાવતું હોય એ રીતે તમે વધારે ઓછું પણ કરી શકો છો. હવે આ બધું એકદમ બ્લેન્ડ થઈ જશે એટલે આપણી બીજી વારની ચટણી પણ બની જશે. વિડીયો થોડો લાંબો કર્યો છે, પણ બધું મેં સ્ટેપ બાય સ્ટેપ બતાવ્યું છે કઈ રીતે થાય છે. અત્યારે તો મેં એકદમ ધીરી ચટણી બનાવી છે, એકદમ લિક્વિડ પણ નહીં અને એકદમ થીક પણ નહીં, એ રીતની બનાવી છે કે બ્રેડ ઉપર કે આપણે એ રીતે સેન્ડવિચમાં એમાં પણ ખાઈ શકીએ. અને તમારે રોટલી ભાખરી સાથે ખાવી હોય ને ઇન્સ્ટન્ટ બનાવવી હોય તો થોડી તમે થીક રાખી શકો છો કે થોડું ઓછું ક્રશ કરવાનું, મોટું મોટું બધું રહેશે તો સરસ લાગશે. આપણે લાસ્ટ વાર હવે કર્યું છે, તેમાં લાલ મરચું પાવડર એડ કરવાનો છે. અને આ ચટણી થોડી રેડ કલરની થશે. પેલી આપણે બે બનાવીએ એમાં ગ્રીન થયું, તો આમાં લાલ મરચું પાવડર એડ કર્યો છે એટલે તમે જોઈ રહ્યા છો એકદમ રેડિશ જેવું લાગે છે, એકદમ રેડ ચટણી થવાની છે. અને એકદમ એનો કલર પણ જુદો લાગે છે. અને હવે આપણે એને આ રીતે બાઉલમાં મિક્સ કરી લઈશું. બે ચટણીને આપણે ભેગી કરી લેવાની છે અને અલગ અલગ રાખવી હોય તો તમે રાખી શકો છો. આપણે તો ઓલ ઇન વન ચટણી બનાવી છે એટલે બધું મિક્સ જ કરવાનું છે. અને આવી ચટણીની રેસીપી તો તમને કદાચ કોઈ નહીં બતાવે અને સ્ટેપ બાય સ્ટેપ બતાવ્યું છે. જે નવા શીખતા હોય કે જેણે કોઈ દિવસ આવી રીતે ચટણી નથી બનાવી એ પણ બનાવશે તો સરસ જ થવાની છે. અને ટેસ્ટ તો પણ એકદમ અલગ આવવાનો છે. અને બધી વસ્તુમાં ભળે છે. રોટલી હોય, ભાખરી હોય, પરોઠા હોય, પૂરી હોય, બ્રેડ હોય, તમે ખાલી બિસ્કિટમાં જમશો, પાપડી હશે એમાં જમશો તો પણ સરસ જ લાગવાની છે. અને આમાંથી તમે ઘણું બધું બનાવી શકો છો. એકવાર આવી ચટણી બનાવીને તમે સ્ટોર કરી લેશો તો તમે કંઈક બનાવશો તો એમાં તમે એડ કરી શકો છો. તમારો ટાઈમ પણ બચશે. અને આ રીતે હું હવે બાઉલમાં સર્વ કરી લેવાની છું. અને મારું એરટાઈટ કન્ટેનર પણ છે, આમાં આપણે સ્ટોર કરવાનું છે મારે તો.
આ રીતે મેં સર્વ કર્યું છે અને કેટલી સરસ એવી green chutney બનીને તૈયાર થઈ છે. તમે જોઈ રહ્યા છો કેટલી મસ્ત એવી લાગે છે. એનું સ્ટ્રક્ચર તમે જુઓ, ને એકદમ લૂઝ કે ને એકદમ થીક, એ ટાઈપનું છે. અને ઇન્સ્ટન્ટ બનાવો તો તમારે થોડી મોટી મોટી રાખવી એટલે રોટલી ભાખરી સાથે સરસ લાગશે. ને આ મેં ઓલ ઇન વન ચટણી બનાવી છે એટલે થોડી બારીક એને કરી છે એટલે બધી વસ્તુમાં ભળશે. તમે કાંઈ પણ એવી નવી વસ્તુ બનાવશો તેમાં યુઝ કરી શકશો. અને આવી સ્ટોર કરીને મૂકી દીધી હશે આવી ચટણી તો તમારે કંઈ પણ રેસીપી એવી બનાવવી હશે તો તમને ઇઝીલી અને ઓછા ટાઈમમાં તમે બનાવી શકો છો. અને આવી ચટણી તો સ્ટોર કરીને શિયાળામાં તો રાખવી જ જોઈએ. 8-10 દિવસ રાખશો એટલે તમે અઠવાડિયામાં ઘણી બધી રેસીપી બનાવીને જમી શકશો અને તમારો ટાઈમ પણ બચશે અને ઓછા સમયમાં તમે આવું બધું કરી શકો છો. અને ફોરેનવાળા જો ઇન્ડિયામાં આવ્યા હોય તો આવી રેસીપી બનાવીને જરૂરથી લઈ જાય, એટલે ઇન્ડિયાનો સ્વાદ તો એમના આંગણામાં રહી જાય કે કેટલી સરસ રેસીપી બને છે અને એટલી મસ્ત એવી all in one green chutney બનાવી છે. અને વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે કેવી બની છે આપણી green chutney. આવી ચટણી તમે પણ જરૂરથી ઘરે બનાવજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.